પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા સહ ગ્લોબલ વોર્મિંગ પડકારોનો સામનો કરવા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નિર્દેશ અનુસાર પર્યાવરણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરવામાં આવ્યું. એક પેડ મા કે નામ અભિયાન માન્ય વડાપ્રધાન શ્રીના સંકલ્પ લોકો સુધી પહોંચાડી પર્યાવરણની સુરક્ષા અને વિકાસના આ અભિયાનને વેગવંતુ બનાવવા તથા લોકોને આ અભિયાનમાં બહોળા પ્રમાણમાં જોડવાનો મુખ્ય હેતુ છે. આજ રોજ કુણોલ ગામે એક પેડ મા કે નામ અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ તથા નોર્મલ વિભાગ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં પરિક્ષેત્ર વન અધિકારી શ્રી દોમડા સાહેબ તથા ગામના સરપંચ શ્રી નરેન્દ્રભાઈ તેમજ ગામના આગેવાનો, ભાઈઓ તથા બહેનો સાથે રહી આજ રોજ કુણોલ ખાતે 100 રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું અને 500 રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું. મા જેમ પોતાના બાળકને નિસ્વાર્થ ભાવે પાલન પોષણ કરે છે, તે જ રીતે આ એક પેડને આપણે માવજત આપી મોટું થાય ત્યાં સુધી સાચવવાનું છે. અસ્તુ.